દેવગઢ બારિયા નગરમાં ધાર્મિક તહેવારોને ધ્યાને રાખી ખખડધજ રસ્તાઓની સત્વરે કામગીરી હાથ ધરવામાં આવે તેવી શહેર કોંગ્રેસ પ્રમુખની માંગ. ગણેશ પર્વ તેમજ અનેક ધાર્મિક તહેવારો આવતા હોય, જેને લઈ રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ. નગરના અનેક વિસ્તારના રસ્તા ખખડધજ બન્યા હોય તેમ ગણેશ વિસર્જનમાં ખખડધજ રસ્તાને લઈ ગણેશ પ્રતિમાને નુકસાન ન થાય તે માટે રજૂઆત. ખખડધજ રસ્તાના કારણે શ્રીજી પ્રતિમાને નુકસાન થાય તો નગરજનોની લાગણી દુભાય તેમ પાલિકા તંત્ર દ્વારા ગણેશ વિસર્જનને લઈ નગર તેમજ સ્ટેટ હાઈવે રસ્તાની સત્વરે સમારકામ કરવાની ઉઠી માંગ. પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. AASHA NEWS GUJARATI reporter Jabir Shukla, Devgadh Bariya.
Devgadh નગરપાલિકામાં તમે આજે લેખિતમાં રજૂઆત કરી છે રોડ રસ્તા માટે, શું છે એમાં?
હાલ દેવગઢ બારિયા નગર વિસ્તારમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન માટે શોભાયાત્રા નીકળવાની છે અને દેવગઢ બારિયા નગર વિસ્તારના તમામ રોડ ખખડધજ હાલતમાં થઈ રહ્યા છે અને ભવિષ્યમાં શોભાયાત્રામાં ખખડધજ રોડના હિસાબે પ્રતિમાને નુકસાન ન થાય અને કોઈ કોઈ બનાવ ન બને અને ધાર્મિક લાગણીઓ ન દુભાય તે માટે રોડ રસ્તા સમારકામ થાય તે માટેની રજૂઆત કરી છે.
કેટલા સમયમાં રોડ રસ્તા તૈયાર થશે?
રસ્તા વિસર્જન પહેલાં સમારકામ સંપૂર્ણ પૂર્ણ થશે તેવું મને આશ્વાસન આપવામાં આવ્યું છે.
શું નામ તમારું?
રાજેશ રાવલ, દેવગઢ બારિયા કોંગ્રેસ શહેર પ્રમુખ.